તો આ તરફ સુરેન્દ્રનગરમાં ભૂમાફિયા અને પોલીસ વચ્ચેની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં ચોટીલા નેશનલ હાઈવે પર ડમ્પર પસાર કરાવવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ભૂમાફિયા પાસેથી ડમ્પર પસાર કરાવવા હપ્તા લેવાતા હોવાનો પણ આરોપ છે. લીંબડી ડીવાયએસપી અને ભૂમાફિયા વચ્ચેની કથિત ઓડિયો ક્લિપ છે, જેમાં ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા રેકોર્ડિંગ વાયરલ કરતા ચકચાર મચી છે. Gujarat First વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું. તો સુરેન્દ્રનગરમાં ભૂમાફિયા અને પોલીસ વચ્ચેની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ચોટીલા નેશનલ હાઈવે પર ડમ્પર પસાર કરાવવાની ઓડિયો ક્લિપ છે. ભૂમાફિયા પાસેથી ડમ્પર પસાર કરાવવા હપ્તા લેવાતા હોવાના આરોપ છે. તો લીંબડી ડીવાયએસપી અને ભૂમાફિયા વચ્ચેની કથિત ઓડિયો ક્લિપ છે જે સામે આવી છે. ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા નું રેકોર્ડિંગ જેમાં વાયરલ કરતા આ ચકચાર મચી છે. Gujarat First વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું. તો જે રીતે હપ્તા રાજ ચાલી રહ્યા છે અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં, તેનો વધુ એક આજે પુરાવો છે તે ક્યાંક સામે આવ્યો છે. અને જે રીતે ખનીજ ખનન પણ થઈ રહ્યું છે અને ભૂમાફિયા હોય છે, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે ચોટીલા નેશનલ હાઈવે પર કે જે ડમ્પર પસાર કરાવવાની આ સમગ્ર ઓડિયો ક્લિપ છે કે જો તમે અમારું ડમ્પર પસાર થવા દેશો તો અમે તમને આટલા રૂપિયા આપીશું. આટલો હપ્તો નક્કી કરવામાં આવતો હોય છે, દર અઠવાડિયે કે દર મહિને આપવામાં આવતો હોય છે, તેવી એક ઓડિયો ક્લિપ છે તે સામે આવી છે. અને ભૂમાફિયાઓ પાસેથી ડમ્પર પસાર કરાવવા હપ્તા લેવાતા હોવાનો સીધે સીધો આરોપ છે તે લાગ્યો છે, જેમાં લીંબડી ડીવાયએસપી અને ભૂમાફિયા વચ્ચેની કથિત ઓડિયો ક્લિપ જે છે તે સામે આવી છે. ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણાનું રેકોર્ડિંગ વાયરલ કરતા ચકચાર મચી છે. Gujarat First વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું. તો જે રીતે ભૂમાફિયાઓનું પણ જે દમખમ છે તે સતત રાજ્યમાં વધી રહ્યું છે. રેતી ખનન હોય કે બીજું ખનીજ ખનન વિભાગ હોય, અને જે રીતે હપ્તા રાજ ચાલી રહ્યું છે, દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, ખનીજ માફિયાઓ છે, ખનન માફિયાઓ છે, ભૂ માફિયાઓ છે, દરેક જણા પોતાના સેટિંગમાં પડેલા હોય છે. અને જે રીતે અધિકારીઓ ઘણીવાર સેટિંગ કરતા હોય છે હપ્તા લઈને, તેના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં કૌભાંડો થતા હોય છે, ભ્રષ્ટાચાર થતા હોય છે, અને તેનું સીધું જ જે નુકસાન હોય છે તે ક્યાંક સામાન્ય માણસને જતું હોય છે. તો ક્યાં વધુ એક જે પુરાવો છે ઓડિયો રૂપે તેમજ વિડીયો રૂપે તે સામે આવ્યો છે, પરંતુ Gujarat First વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું.
હા, રાજકોટ હતો.
તો ઓલું પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો.
અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. એકસો દસ ટકાની વાત છે.
કઈ વાંધો નહીં, હાલો.
તો જે એક ઓડિયો ક્લિપ છે જે સામે આવ્યો છે નાનો, જેમાં સુરેન્દ્રનગરના ઓડિયો ક્લિપ હોવાનું સામે આવ્યું છે કે ભૂમાફિયા અને પોલીસ વચ્ચેની આ ઓડિયો ક્લિપ છે. ચોટીલા નેશનલ હાઈવે પર ડમ્પર પસાર કરાવવું હોય તો આટલો હપ્તો આપવો પડશે તેવું ક્યાંક ઓડિયો ક્લિપમાં ઉલ્લેખ છે તે પણ થઈ રહ્યો છે. અને લીંબડી ડીવાયએસપી અને ભૂમાફિયા વચ્ચેની કથિત ઓડિયો ક્લિપ હોવાનું ક્યાંક સામે આવ્યું છે. તો ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા રેકોર્ડિંગ વાયરલ કરતા ચકચાર મચ્યું છે. Gujarat First વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જે રીતે મેં અગાઉ જણાવ્યું કે આવા અનેકવાર કૌભાંડો થતા હોય છે, આવા ભ્રષ્ટાચાર થતા હોય છે, તેના જ કારણે ક્યાંક સામાન્ય માણસને પણ ભોગવવાનું આવતું હોય છે. અને હપ્તાખોરીનું જે રાજ છે તે આ રીતે ખનીજ માફિયાઓ હોય કે ત્યારબાદ દારૂના અડ્ડા ચલાવતા હોય, જુગારના અડ્ડા ચલાવતા હોય કે કોઈ પણ ગેરકાયદેસર કામ જ્યાં થતું હોય છે ત્યાં ઘણીવાર જે મિલીભગત હોય છે અધિકારીઓની, તેમજ જે આવા બુટલેગરો હોય છે, જે ખનીજ માફિયાઓ હોય છે અને તેઓની મિલીભગતના કારણે જ સમગ્ર જે આ ગોરખ ધંધો હોય છે તે પણ આપણા રાજ્ય ગુજરાતમાં ચાલે છે અને તેનું સીધું જ જે નુકસાન હોય છે તે ક્યાંક સામાન્ય મનુષ્યને થતું હોય છે. તો ભૂમાફિયા અને પોલીસ વચ્ચેની એક કથિત ઓડિયો ક્લિપ તો સામે આવી છે. આમાં કેટલી સત્યતા છે તે આગળ ચકાસવાનું રહેશે. Gujarat First આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ એ વાત પણ ચોક્કસ છે, ઘણીવાર જે રીતે અમારા સંવાદદાતા હોય છે તે પણ જણાવતા હોય છે, જે લોકલ હોય છે સંવાદદાતા તે પણ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર જતા હોય છે ત્યારે તેઓને પણ ઘણા એવા ઓડિયો તેમજ વિડીયો મળતા હોય છે. જે સ્થાનિક બાતમીદારો છે તેઓના ઉપરથી પણ જે માહિતી સામે આવતી હોય છે અને તેઓ પણ કહેતા હોય છે કે હા, અહીંયા હપ્તાખોરીનું રાજ ચાલે છે, આ જગ્યા છે જ્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે, આ જગ્યા છે જ્યાં જુગારધામ ચાલે છે, કે આવી આવી જગ્યાઓ છે જ્યાં ખનન પણ ચાલતું હોય છે. વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન ડાંગરે જોડાઈ ચુક્યા છે. વિરેન, જે રીતે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે ભૂમાફિયા તેમજ ડીવાયએસપી વચ્ચેની, આપણે એની પુષ્ટિ નથી કરતા, પરંતુ આમાં કેટલી સત્યતા અને હકીકત લાગી રહી છે?
હા, ચોક્કસથી પ્રતિપાલ, વાત કરું તો ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે પરથી ડમ્પર પસાર કરવા બાબતે ભૂમાફિયાઓ પાસેથી હપ્તા લેતા હોવાની હાલ કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ખાસ કરીને જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તે અંગે હાલ કોઈ પુષ્ટિ થવા પામી નથી, પરંતુ જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમાં ક્યાંક ને ક્યાંક લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી તેમજ અલગ અલગ ભૂમાફિયાઓના તેમના સાગરીતો દ્વારા જે વાતચીત થઈ રહી છે અને ડમ્પર ચાલકો પાસે હપ્તા અંગેની વાતચીત થતી હોવાનો હાલ વાયરલ ઓડિયો ક્લિપમાં આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કથિત ઓડિયો ક્લિપ અને રેકોર્ડિંગમાં લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીનો અવાજ હોવાની પણ હાલ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ વહેતી થઈ છે. તેમજ વાયરલ ઓડિયો અને રેકોર્ડિંગ અંગે કોઈ પુષ્ટિ થવા પામી નથી, પરંતુ આ જ મામલે ચોટીલા જે પ્રાંત અધિકારી છે એચટી મકવાણા, તેમના દ્વારા જ તે આ જ પ્રકારની ઓડિયો ક્લિપ જે છે વાયરલ થઈ છે અને આ જ મામલે હાલ સમગ્ર બહાર રેકોર્ડિંગ જે આવ્યું છે તે મામલે પોલીસ દ્વારા હાલ ફરિયાદની તજવીજ હાથ ધરી છે અને જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમાં ખરેખર કોનો અવાજ છે અને શું બાબતની વાતચીત થઈ છે તો વધુ તપાસ બાદ જ માલુમ પડશે. જી પ્રતિપાલ.
જી, આભાર વિરેન સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
તો જે રીતે સંવાદદાતા પણ જોડાયા હતા અને તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે કથિત ઓડિયો ક્લિપ છે, પરંતુ એના પાક્કા પુરાવા નથી કે હકીકતમાં જે આ ઓડિયો ક્લિપ છે તે ડીવાયએસપી તેમજ જે ખનન માફિયાઓ છે તેમના વચ્ચેની જ છે, પરંતુ પ્રાંત અધિકારી દ્વારા જ સમગ્ર જે ઓડિયો છે તે ક્યાંક વાયરલ કરવામાં આવ્યો છે એચટી મકવાણા દ્વારા, તેવી પણ અત્યારે જે વિગતો છે તે મળી રહી છે.